મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ગરુડ પુરાણનો અધ્યાય નંબર ચાર, જેમાં આપણે જોવાના છે નરકપ્રદ પાપ નિરૂપણ વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. કે ગચ્છંતિ મહામાર્ગે વેતરણ્યામ પતંતિ કે કે પાપે નરકમ યાંતિ તન્મે કથયે. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કયા કર્મોના કારણે માનવી મહામાર્ગ એટલે કે યમમાર્ગમાં જાય છે? કયા કારણના લીધે વેતરણી નદીમાં પડે છે અને કયા પાપોના કારણે નરકમાં જાય છે? એ હરિ, એ મને સઘળું જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ જણાવ્યું, હે ગરુડજી, જે મનુષ્ય હંમેશા અશુભ કામમાં લાગેલો રહે છે તથા શુભ કર્મોથી દૂર રહે છે, તે પાપી જીવ એક નરકમાંથી બીજા નરકમાં, એક દુઃખમાંથી બીજા દુઃખમાં તથા એક ભયથી બીજા ભયના દ્વાર સહન કરે છે. પરંતુ જે ધર્માત્મા જીવ છે તે ત્રણ દ્વારથી એટલે કે પૂર્વ, પશ્ચિમ અને ઉત્તરના દ્વારથી યમપુરમાં જાય છે. પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુરમાં જાય છે. આ સઘળો વિવરણ હું તને કહી સંભળાવું છું, માટે તું ધ્યાન દઈને સાંભળ. વર્ણન સાંભળીને ડરી જતો નહીં, કારણ કે દક્ષિણ દ્વારના માર્ગમાં મહાદુઃખ આપવાવાળી ભયાનક બિહામણી વેતરણી નદી છે. એમાં પણ પોતાના કર્મના સારથી પાપી જીવ જાય છે. હું તેનું વર્ણન કરું છું. જે લોકો બ્રાહ્મણને મારે છે, ગાયને મારે છે, બાળકનો વધ કરે છે, સ્ત્રીઓને મારે છે, જે સ્ત્રીઓ ગર્ભપાત કરાવે છે અને ગુપ્ત પાપોને કરવાવાળા વેતરણી નામની મહાભયાનક નદીમાં ડૂબી જાય છે. ગુરુના ધનને, દેવતાના દ્રવ્યને, સ્ત્રીઓના દ્રવ્યને, બાળકના દ્રવ્યનું જે માણસ હરણ કરે છે અને જે ઋણ લઈને પાછું આપતા નથી, વિશ્વાસઘાત કરે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા આપે છે, જે બીજાના દોષને ગ્રહણ કરે છે અને પોતાના ગુરુથી કાંઈ પણ વાત છુપાવવાવાળા, જે માણસ ગુણવાન લોકોની ઈર્ષા કરે છે, પાપી અને નીચ માણસ સાથે મિત્રતા કરવાવાળા, જે માણસ સત્સંગથી દૂર ભાગે છે, પુરાણો, વેદ, મીમાંસા, ન્યાય, વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા એટલે કે અબખોટવાળા, જે માણસ ગરીબ અને દુઃખી માણસને જોઈને ખુશ થાય છે અને પ્રસન્ન માણસ હોય તેને ખોટી રીતે જે માણસ દુઃખ આપે છે, ખરાબ અને દુષ્ટ વચન કહેવાવાળા, ભયાનક અને દુષ્ટ સ્વભાવવાળા, સારા વચનોને ન સાંભળવાવાળા એટલે કે શિખામણ ન ગ્રહણ કરવાવાળા, યોગ્ય પુરુષને જોઈને ઘમંડ કરવાવાળા, મૂર્ખ હોવા છતાં પણ પોતાને જ પંડિત સમજે છે તેવા લોકો તે સઘળા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમયે યમમાર્ગમાં જાય છે. હવે હું તમને બતાવું છું કે યમદૂત દ્વારા યાતનાઓ ભોગવી પીડિત થઈને જે પાપી જીવ વૈતરણી નદીમાં જાય છે અને જે પાતકી જીવ એ નદીમાં પડે છે એમને ભયાનક કષ્ટ ભોગવવું પડે છે. મા, બાપ, ગુરુ, આચાર્ય અને પૂજ્ય વ્યક્તિનું જેઓ હાલતા ને ચાલતા અપમાન કરે છે, હાંસી ઉડાવે છે, તેઓ વૈતરણી નદીમાં ડૂબી જાય છે. જે માણસ પતિવ્રતા, શીલવાન અને સારા કુળવાળી, નમ્ર અને ભોળા સ્વભાવવાળી સ્ત્રી સાથે દ્વેષ રાખી અને તેને તરછોડી દે છે અને ઘર બહારથી રખડતી કરી નાખે છે, તેઓ સર્વે વૈતરણી નદીમાં પડે છે. બ્રાહ્મણને દાન આપવાનો મનોમન સંકલ્પ કરીને દાન પણ આપતા નથી અને ઉપરથી બોલાવીને એમને ખોટી રીતે અપમાન કરે છે, તેઓ સદાય વૈતરણી નદીમાં જ ડૂબકા ખાતા પડ્યા રહે છે. જે લોકો દાન આપવાનો ઢોંગ કરીને પાછું પડાવી લે છે અથવા તો દાન આપ્યા પછી પસ્તાવો કરે છે અથવા તો બીજાની રોજીરોટી એટલે કે જીવન નિર્વાહને છીનવી લે છે અને દયાળુ દાન આપતો હોય તેને જેમ તેમ બોલીને દાન આપતા અટકાવી દે છે, તેઓ પણ આ ભયાનક અને વિકરાળ વૈતરણી નદીમાં જ પડે છે. જે લોકો યજ્ઞ ચાલી રહ્યો હોય તેમાં વિઘ્ન નાખીને યજ્ઞને અટકાવી દેવાનો પ્રયાસ કરે છે અને જ્યાં ધાર્મિક કથા ચાલી રહી હોય ત્યાં વિઘ્ન નાખીને કથા બંધ કરાવી નાખે છે અને જે બીજાના ખેતરને હડપ કરી જાય છે અને ગાયોના ચરવાની જમીનમાં ખેતી કરે છે, જે પોતે બ્રાહ્મણ હોવા છતાં ગોળ, ખાંડ, તેલ, મીઠું, ઘી, દૂધ વગેરેનો ડુપ્લિકેટ વેપાર કરીને લોકોને ધૂતે છે, જે દાસી યાની કે નોકરાણી સાથે મૈથુન કરે છે તથા વેદોક્ત યજ્ઞથી અન્યત્ર પોતાના માટે પશુઓની હત્યા કરે છે, તેવા પાપી જીવ અવતરણી નદીમાં ડૂબકા ખાતા હોય છે. ભગવાન નારાયણ ગરુડજીને આગળ બતાવતા કહ્યું કે જે બ્રાહ્મણ ગોળ, મધ, ખાંડ, મીઠાઈ, ઘી, દૂધ, લવણ વગેરે વેચવાવાળા છે, કૃષ્ણી એટલે કે ખડલીન સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે ખાવાવાળા, મદિરાપાન કરવાવાળા, નિરંકુશ સ્વભાવવાળા, શસ્ત્રોના અધ્યયનથી રહિત, જે શુદ્ર વેદના અક્ષરને જાણી અને કપિલા ગાયનું દૂધ પીવે છે, જનોય ધારણ કરે છે અને બ્રાહ્મણીનો પતિ હોય છે, જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે, જે બીજાની સ્ત્રીને લાલચ આપી એને ફસાવીને હરણ કરે છે, જે કન્યાઓનો ભોગ કરે છે, તે સઘળા વૈતરણી નદીની ભયાનક યાતનાઓ સહન કરતા પારાવાર દુઃખી થતા ડૂબી જાય છે. આ રીતે જે લોકો અત્યંત નિશિત આચરણને નિર્ભય કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરવાનો ત્યાગ કરે છે, તે પાપી વૈતરણી નદીમાં પડીને ડૂબકા ખાતો ખાતો ડૂબી જાય છે. આ માર્ગને વટાવીને પાપી જીવ યમલોકમાં જાય છે. પછી યમદેવની આજ્ઞાથી યમદૂતો તેમને વૈતરણી નદીમાં ધક્કો મારી દે છે. ભગવાન શ્રી હરિએ પોતાના ગણાવેલા એકવીસ નરકોના વિષયોમાં બતાવતા કહ્યું, હે ગરુડજી, બધા નરકોમાંના એક મુખ્ય એકવીસ નરકો છે. એમાં બધાથી સૌથી વધારે અને અતિશય કષ્ટ, યાતના, ભય અને પીડા આપવાવાળી વૈતરણી નદીમાં યમદૂતો પાપીઓને યમની આજ્ઞાથી નાખે છે. જેણે કાળી ગાયનું દાન ન કર્યું હોય અને ઉર્ધ્વદેહીર ક્રિયા જેમણે ન કરી હોય તે પાપી જીવને નરકમાં પારાવાર દુઃખો, યાતનાઓ અને કષ્ટો ભોગવીને વૈતરણી નદીના કિનારે ઉગી આવેલા વૃક્ષ પર જાય છે. ખોટી સાક્ષી આપવાવાળા, ખોટા ધર્મનું આચરણ કરવાવાળા, ઊંચા વૃક્ષોને કાપવાવાળા, ધર્મના વન બગીચા અને ફૂલવાડીને નષ્ટ કરવાવાળા, વ્રત તીર્થોનો ત્યાગ કરવાવાળા, વિધવાના શીલને નષ્ટ કરવાવાળા, જે સ્ત્રીઓ પોતાના પતિના દોષ કાઢીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે, આવા સઘળા પાપી જીવ જેમના વિષયમાં પહેલાં કહેવામાં આવ્યું છે કે સેમલ વૃક્ષમાં અનેક પ્રકારની યાતના ભોગવે છે. એ વૃક્ષ પર લટકાયેલા પાપી જીવ દંડ આપવા પર જ્યારે પડે છે ત્યારે યમદૂતો તેમને નરકની ભયાનક યાતનાઓમાં ધકેલી દે છે. એ નરકોમાં જેમણે ફેંકવામાં આવે છે એમના પાપોનું વર્ણન હું તમને બતાવું છું. ઈશ્વરને ન માનવાવાળા, દાનનું ખંડન કરવાવાળા, પરંપરાઓનો વિરોધ કરવાવાળા, પોતાના કર્મ તથા આશ્રિતો એટલે કે પુત્ર, સ્ત્રી, દેવતા, અતિથિ અને સેવક વગેરેને દુઃખી કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને ન માનવાવાળા ઘોર નરકમાં જાય છે. કૂવા, વાવડી, તળાવ, દેવાલય અને પ્રજાઓનો નાશ કરવાવાળા આ નરકોમાં પારાવાર કષ્ટો ભોગવે છે. એ પણ જાણવું જોઈએ કે જે સ્ત્રી, બાળકો, સેવક તથા ગુરુજનોને ન આપીને એકલા જ ભોજન કરે છે તેઓ અવશ્ય નરકોની પારાવાર યાતનાઓનો ભોગ બને છે. દેવતા, પિતર તથા બલિ, વિશ્વદેવ વગેરે યજ્ઞને ન કરીને ભોજન કરે છે તેઓ અવશ્ય નરકના ભોગી બને છે. જે કાંટાઓથી, ફૂલથી, લાકડીથી, પથ્થરોથી અથવા તો લોખંડના તાર વગેરેથી માર્ગને રોકે છે તેઓ નિશ્ચય નરકના ભોગી બને છે. જે અજ્ઞાની શિવ, પાર્વતી, વિષ્ણુ, સૂર્ય, ગણેશ, સદગુરુ અને પંડિતની સેવા પૂજા કરતા નથી તેઓ ચોક્કસ નરકના માર્ગે જઈને પારાવાર દુઃખ ભોગવે છે. જે બ્રાહ્મણ પોતાના ધર્મને ભૂલી જઈને દાસી યા નોકરાણીની સાથે પથારી પર સૂવે છે તે અવશ્ય નરકની યાતના ભોગવે છે.
અને જે શૂદ્રની સ્ત્રીથી પોતાનું સંતાન પેદા કરે છે તે બ્રાહ્મણ તત્વથી નષ્ટ થઈ જાય છે. જે બ્રાહ્મણોમાં અધર્મી છે એવા બ્રાહ્મણોને નમસ્કાર તથા પૂજા વગેરે ન કરવી જોઈએ. જે યજ્ઞાની દેવતાઓથી દૂર ભાગે છે, એટલે કે નાસ્તિક છે, તે અવશ્ય નરકગામી થાય છે. જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરતા, બલકે અનુમોદન કરે છે, તેઓ અવશ્ય નરકમાં દુઃખ ભોગવે છે. જે સ્ત્રીઓને પતિ એક જ શરણ છે, એવી સ્ત્રીઓ પાસે ઋતુકાળમાં તેમનો પતિ પ્રેમ નથી આપતો, તો તે અવશ્ય નરકના ભોગી બને છે. જે કામથી અંધ થઈને રજસ્વલા સ્ત્રી સાથે સંભોગ ભોગવે છે અને પર્વમાં તથા જળમાં અથવા દિવસમાં તથા શ્રાદ્ધના દિવસે સ્ત્રી સાથે સંભોગ કરે છે, તે અવશ્ય નરકની પીડાનો ભોગ બને છે. પોતાના શરીરના મળને અગ્નિ યા જળમાં નાખે છે, બગીચામાં તથા ગાયોના સ્થાનમાં મળમૂત્ર કરે છે, તે અવશ્ય નરકની ભયાનક યાતનાઓ ભોગવે છે. જે મનુષ્ય પોતાનો ધર્મનું આચરણ કરતો નથી, જે તલવાર વગેરે શસ્ત્રો તથા તીર ધનુષને બનાવવાવાળા તથા વેચવાવાળા, એ અવશ્ય નરકમાં જાય છે. ચામડાને વેચવાવાળા વેશ્ય, પોતાના શીલને વેચવાવાળી સ્ત્રી અને ઝેરનું વેચાણ કરવાવાળા અવશ્ય નરકની યાતના ભોગવે છે. જૂતા વેચનારો વેશ્ય, સ્ત્રીઓના વાળ વેચનારો નરકગામી બને છે. જેઓ અનાથ પર દયા ખાતા નથી અને સજ્જન માણસો સાથે વેર રાખે છે અને કારણ વિના જેઓ દંડ આપે છે તે અવશ્ય નરકમાં જાય છે. આશા સાથે આવેલા બ્રાહ્મણ તથા અતિથિને રસોઈ તૈયાર હોવા છતાં તેઓ ભોજન કરાવતા નથી અને તમામ સાથે કુટિલતાથી વ્યવહાર રાખે છે. જેઓ કોઈની પર દયા ભાવ કે વિશ્વાસ રાખતા નથી. આ સિવાય જેઓ દેવપૂજાનો નિશ્ચય કરે છે પણ ઇન્દ્રિયોને વશ થઈને નિયમોનો ત્યાગ કરે છે, એવા તમામ જીવો નરકમાં જાય છે. આધ્યાત્મ વિદ્યા આપનાર ગુરુને તથા પુરાણ વાંચનારને જેઓ માનતા નથી, મિત્રોની સાથે દગાભરી રમત રમનાર અને પ્રીતિનો ત્યાગ કરનારા અને આશા ભંગ કરનારા સઘળા નરકગામી બને છે. જેઓ વિવાહ, દેવયાત્રા તથા તીર્થસ્થાનોમાં જવાવાળાને લૂંટે છે, તેઓનો વસવાટ ભયાનક અને ઘોર નરકમાં થાય છે અને તેઓ ત્યાંથી પાછા આવતા નથી. જે મહાપાપી ઘર, ગામ કે વનમાં આગ લગાવે છે, એવા પાપીઓને પકડી જઈને યમદૂતો તેમને યજ્ઞના કુંડમાં નાખીને રાંધે છે. અગ્નિથી બળતા એ જીવ જ્યારે છાંયડાની અપેક્ષા કરે છે ત્યારે યમદૂતો એને ઓસપત્ર વનમાં લઈ જાય છે, જ્યાં તલવારની તીક્ષ્ણ ધાર જેવા પાંદડાઓથી તેનું શરીર કપાય છે.
ત્યારે યમદૂતો એને કહે છે, હે પાપી, તું સુખપૂર્વક ઠંડા છાંયડામાં સૂઈ જા. તરસ લાગવા પર તે પાણીની અપેક્ષા કરે છે ત્યારે યમદૂતો તેને ગરમા ગરમ તેલ પીવા આપે છે અને કહે છે કે લે, જળ પીને તરસ છીપાવ, અનાજ ખાઈને તૃપ્ત થા. અને તેલ પીતા જ તે પાપી આત્માના આંતરડા સળગી જતા તે જીવ ઝાડ પરથી દાળ પડે તેમ ભોંય પર પછડાય છે. ત્યાર પછી અતિ પ્રયાસે તે માંડ માંડ ઊભો થાય છે અને રડતા રડતા વિવશ બની લાંબા શ્વાસ લે છે, પણ બોલી શકતો નથી અને પારાવાર યાતનાઓને સહેવાથી જીવ અતિશય દુઃખ ભોગવે છે અને જોરથી રડવા લાગે છે. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, પાપીઓની યાતનાઓને મેં તને આ પ્રમાણે વર્તાવી બતાવી છે, પણ આટલાથી શું થાય એનું વર્ણન દરેક શાસ્ત્રમાં વિસ્તારપૂર્વક કરવામાં આવ્યું છે. પાપી જીવ જેટલા પણ સ્ત્રી પુરુષો છે તે આ રીતે હજારો કષ્ટોને સહન કરીને પ્રલયકાળ સુધી ઘોર નરકમાં જાય છે અને અતિશય દુઃખ, યાતનાઓ, કષ્ટો અને ભયભીત થાય છે. તેઓ ભયાનક પાપના અક્ષય ફળને ભોગવીને સૃષ્ટિના આરંભમાં જ નરકમાં જન્મ લે છે, એટલે કે નરકમાં રહેવાવાળું શરીર જ એમને પ્રાપ્ત થાય છે. વૃક્ષ, ગુલ્મ, લતા, વલ્લી, પર્વત, તૃણ, ઘાસ, ફૂલ વગેરે સ્થાવર સંજ્ઞા છે, એટલે કે એને સ્થાવર કહેવાય છે. કીટ, પશુ, પક્ષી, જળચર વગેરે ચોર્યાસી લાખ દેવયોનિઓ છે. એમાં ભ્રમણ કરીને મનુષ્યનું શરીર પ્રાપ્ત થાય છે. તરત જ તે નરકમાંથી છુટકારો મેળવીને મનુષ્ય થાય છે. સ્ત્રી હોય કે પુરુષ, નરકના આ ચિહ્ન કોડ જન્મના અંધ તથા વધારે ભયાનક રોગથી પીડિત રહે છે. મનુષ્યએ સમજી લેવું જોઈએ કે મનુષ્ય જન્મના પાપ જન્મ પર્યંત અનેક જન્મોમાં એનો પીછો કરે છે. આથી દરેક માનવીએ દુષ્ટ કર્મોથી બચવું જોઈએ. દરેક માનવીએ વિચારીને ચાલવું જોઈએ અને નરકની પારાવાર પીડા ભોગવવી ન હોય તો સારા કર્મો, લોકોનું ભલું થાય તેવા કામો, દાન પુણ્ય, પુરાણોનું વાંચન, દેવયાત્રા વગેરે કર્મો કરીને સ્વર્ગની પ્રાપ્તિ કરવી જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે નરકપ્રત પાપચિહ્ન નિરૂપણો નામ ચતુર્થો અધ્યાય સમાપ્તમ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.